નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી પોલીસ સ્ટેશનના વાદ વિવાદાસ્પદ પીઆઈ જે. યુ. ગોહિલની આખરે બદલી થતાં લોકોએ ફટાકડા ફોડ્યા. સાવલી પીઆઈ ગોહિલ દ્વારા તાલુકાના નિર્દોષ યુવકને સામાન્ય બાબતે શારીરિક માર મારવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાવલી પીઆઈ ગોહિલ દ્વારા વર્દીનો રોબ જમાવતા પોતે જ કાયદાના રક્ષક ભક્ષક બની લોકો ઉપર રોબ જમાવવાના આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ દ્વારા પણ પીઆઈની બર્બરતા સામે લાલ આંખ કરી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ખાતરી આપી હતી. પીઆઈ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની પણ બાહેધરી આપી હતી. સાવલીના કેટલાક યુવાનોને સત્તાનો દુરુપયોગ કરી લોકો પર રોબ જમાવતા લોકોમાં પીઆઈ ગોહિલ વિરુદ્ધ રોષ ભભૂક્યો હતો. લોકો દ્વારા સતત પીઆઈની બદલી થાય તેવી માંગ લોકજનોમાં જોવા મળી હતી. પીઆઈ ગોહિલ ઉપર બે ફરિયાદ પણ કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર સુધી લેખિતમાં અરજી પણ અગાઉ ભોગ બનનારાઓએ કરી હતી. ગતરોજ ઓફિશિયલ પીઆઈ સત્તાવાર સાવલી પોલીસ સ્ટેશનમાંથી બદલી થતાં લોકોએ પોલીસ સ્ટેશનના બહાર મોટી સંખ્યામાં ભેગા થઈ ફટાકડા ફોડી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.